અમદાવાદ પોલીસ કસ્ટડીમાં વઢવાણના તાંત્રિકનું મોત નીપજ્યું. સુરેન્દ્રનગરમાં 6 અને રાજકોટમાં 3 તેમજ વાંકાનેર, અંજાર સહિત 12 વ્યક્તિઓને મોતને ઘાટ ઉતાર્યા હોવાનું વઢવાણના ભુવાજીએ કબૂલ કર્યું. એક વેપારીની હત્યાનું કાવતરું ઘડવાના આરોપમાં ધરપકડ કરાયેલા 42 વર્ષીય સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણના તાંત્રિક નવલસિંહ ચાવડાનું અમદાવાદમાં પોલીસ કસ્ટડીમાં મોત થયું છે. પોલીસે જણાવ્યું કે તેણે 12 લોકોને કેમિકલયુક્ત પીણું આપીને મારી નાખ્યાનું કબૂલ્યું હતું. નોંધનીય છે કે સરખેજ પોલીસે 3 ડિસેમ્બરે સવારે 1 વાગ્યાની આસપાસ મૃતક નવલસિંહ ચાવડાની ધરપકડ કરી હતી. તેની ગુપ્ત પ્રથાઓ અને માનવ બલિદાનમાં સંભવિત સંડોવણીની વધુ તપાસ થઈ શકે તે માટે પોલીસે ચાવડાના 10 ડિસેમ્બરના રોજ બપોરે 3 વાગ્યા સુધીના રિમાન્ડ મેળવ્યા હતા. કસ્ટડીમાં મોત મામલે એક અધિકારીએ જણાવ્યું હતું કે રવિવારે સવારે 10 વાગ્યાની આસપાસ ચાવડાની તબિયત લથડી હતી અને તેને એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં પહોંચતા જ ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. આરોપીએ પૂછપરછ દરમિયાન 12 હત્યાઓની કબૂલાત કરી હતી. આ તમામ મોત સોડિયમ નાઇટ્રેટના સેવનને કારણે થયા હતા. ડીસીપી શિવમ વર્માએ જણાવ્યું હતું કે આરોપીએ કબૂલાત કરી છે કે તેણે 12 હત્યાઓ કરી હતી અને તેના પીડિતોને ગુપ્ત વિધિ દરમિયાન પાણીમાં ઓગાળેલા સોડિયમ નાઇટ્રાઇટનું સેવન કરાવ્યું હતું. શિવમ વર્માએ જણાવ્યું કે ચાવડાએ અમદાવાદમાં એક વ્યક્તિની, સુરેન્દ્રનગરમાં 6 અને તેના પરિવારના 3 સભ્યો સહિત રાજકોટમાં 3 અને વાંકાનેર અને અંજારમાં એક એક વ્યક્તિની હત્યા કરી હોવાનું કબૂલ્યું. ડીસીપીએ વધુમાં જણાવ્યું કે આરોપીએ એક વ્યક્તિની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી કે જેના મૃતદેહને અમદાવાદના અસલાલી વિસ્તારમાં ઓગસ્ટ 2021માં મળી આવી હતી. આ ઘટનાને માર્ગ અકસ્માત હોવાનું જણાવાયું હતું. જો કે પોસ્ટમોર્ટમ કરતા તેનું મોત ઝેરને કારણે થયું હોવાનું સામે આવ્યું હતું. ડીસીપી શિવમ વર્માએ વધુમાં જણાવ્યું કે તપાસમાં એ પણ જાણવા મળ્યું છે કે આરોપીએ લગભગ 14 વર્ષ પહેલા તેની દાદી અને એક વર્ષ પહેલા તેની માતા અને કાકાની પણ આવી જ રીતે હત્યા કરી હતી. પોલીસના જણાવ્યા અનુસાર ચાવડાએ તેના વતન સુરેન્દ્રનગરની લેબોરેટરીમાંથી સોડિયમ નાઇટ્રાઇટ, ડ્રાય ક્લિનિંગ માટે વપરાતું કેમિકલ મેળવ્યું હતું. ઝેરના કારણે ઘણા પીડિતો હૃદય રોગના હુમલાથી મૃત્યુ પામ્યા હતા. પોલીસે ના જણાવ્યા અનુસાર ચાવડાને અન્ય એક તાંત્રિક પાસેથી કેમિકલ વિશે જાણવા મળ્યું હતું, જેને પીધા પછી તે 15થી 20 મિનિટમાં અસર કરશે અને હાર્ટ એટેકનું કારણ બનીને વ્યક્તિનું મોત થશે. આરોપીએ પોતાને ભુવાજી ગણાવ્યું અને જાહેર કર્યું કે તેની પાસે જાદુ અને ચમત્કારો કરવાની શક્તિ છે. સુરેન્દ્રનગરના વઢવાણ ખાતે તેનો આશ્રમ પણ હતો કે જ્યાં તે કાળો જાદુ કરતો હતો એમ પોલીસે જણાવ્યું. તેના પીડિતોની સંપત્તિને વધારવા અને તેમની સમસ્યા હલ કરવાની ઓફર કરતો હતો. સમગ્ર મામલે પર્દાફાશ થતા પોલીસે ચાવડાના વાહનમાંથી ધાર્મિક વિધિઓમાં વપરાતી ચીજવસ્તુઓ, સફેદ પાવડર સહિતના ગુનાહિત પુરાવાઓ પણ મેળવ્યા છે.